એ વારા પછી વારા હોય જ તે હંધાઈના.
કાંઈ નહીં મને આવ્યો.
અમારી વાત તમે માનો નહીં.
હા, આજ નહીં, આમ
જર્સી પહેરી, માથે બાંધ્યું ને હાથમાં મોજા પહેરી.
લે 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 તો
માણસને એમ લાગે નહીં કે આને ખાધેલ નહીં એમ, એટલે બેન એમ બોલે.
હા હા હા,
હાલો ખાવા, બપોર કરવા, ખાવાની બપોરા કરવા.
કેદી ગયા?
કાટમાં ગોતવા જહા બનતર
અહીં અમારે અંસા ભાભી તો દાઈજમાં દાઈજમાં કાઢે. આમ જો કાંઈ જામ જો તો મમતી તો ઠેઠ અહીં આમ જો. હા, શાક કરવા તોડી લો થોડા. બધા થઈને હે ને ભાઈ, જો આમ જો આખું ટ્રેક્ટર ફેરી દીધું છે. લ્યો ખડકી.
ગઢા થઈ ગયા.
મને બાવળિયો કવડો મોટો સમજાય. કેમ એમ હેરકા ભાઈ, તમે આવ્યા એટલે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ભાઈ ટાઈટ બહુ પડવા મળી છે હવે, અને હવે કોટ ને એવું ભાઈ પહેરી રાખવું પડશે.
કેમ અમને કે અમને કે તે એટલી બની ટાઈટ હોય, એટલી બની ટાઈટ હોય. હા તે આજ વખતે તમને આવે ટાઈટ? હે એ વારા પછી વારા હોય જ તે હંધાઈના.
કાંઈ નહીં મને આવ્યો.
અમારી વાત તમે માનો નહીં. મને તો ટાઈટ આવે, હું તો અગિયાર વાગે હશે કોટ કાઢવાનો જ ન હોય.
હા,
તમારે આગળ એ સાહે સરસી તરત કોટ કાઢીને આ સાહે સરી ગયા.
આ તો કઈ એટલી બધી ટાઈટ ન હોય હો પાછી. આ તો ખાલી આપણે ખોટું ખોટું કહીને તો કેરા કેરા આપણે અત્યારે મારી બેન તો બનતા નાખી દે કે એટલે હા નો નાખવા પડે કા બેન?
બેન જો
હા, નો નાખવા પડે કા? લો હા, હાલો હાલો હાલો, બે બે હાલો.
હું મોજા પહેર. હાલો હા તો બે મેં તો હું આગળ બે મેં મોજા પહેરવાનું બાકી શકે નહીં તો કઈ કે પહેરીને બેઠા.
હા, હમ ખેડૂત ટ્રેક્ટર છે કે ભાઈ અહીં મૂકતા જાય જો અહીં લેતા આવીએ કે હા તો પછી હે ને રમેશ લેતા જાય અહીંથી એમ. તો જો ભાઈ બધા જો ટ્રેક્ટર બેહવા મીઠા છે, ભાગ્યા છે ટ્રેક્ટરમાં બેહવા. હારો હાલો, હવે આપણે બેસી જઈએ ટ્રેક્ટરમાં ભાઈ. ફાઇનલી એને ભાઈ આપણે જો વાડીએ પૂગી જશે અને ભાઈ હંધાય જો તાપવા મીઠા છે. અહીંયા ધવાડી કરીને જો ટાઈટ ભાઈ બા, બહુ ટાઈટ ભાઈ.
તો ભાઈ બહુ ટાઈટ ભાઈ.
આ રંજા મમ્મી ટાઈટ નહીં ભાઈ, આમ જો કેવા આમ જો.
યા ટાઈટ હતી ને હોય જો તો આ કેટલું પહેર્યું આમ તો જવો તમે.
હા, મારા ભાઈ આવી જાય ને એટલે. હા હા, આજ નહીં આમ
જર્સી પહેરી, માથે બાંધ્યું ને હાથમાં મોજા પહેરી, એટલી ટાઈટ હોય.
હા, મોઢું કેટલું મલકે આમ જો, આમ જો, ઓહો હો, લે લે લે. જો ભાઈ બધા જો તાપા મીરા છે અત્યારે અત્યારમાં. ટાઈટ ભાઈ કા આવું ટાઈટ ભાઈ એવું ટાઈટ ભાઈ હે એવું હે ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ. જો ભાઈ તો બધા તો તાપા મીરા છે. આજ એને ભાઈ મોડું થઈ ગયું, આઠ વાગી જાય પૂગન. તો ફાઇનલી હે ને ભાઈ સુરત દાદા તો ઉગી ગયા છે આજ. અને આ છે ને ભાઈ ઘણું મોડું થઈ ગયું છે કપા વીણવા આવવાનું. આ બધા જો વીણવા મીરા છે. ઓલી તો કાંઠે જ પૂગી ગયો તો આખો સાલ હતી ગઈ કે હે ભલી ને એકદમ તો
બોલે નહીં તમે કેટલી ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ બહુ નહીં.
હે ટાઈટ ભાઈ અ લે ઠરી ગઈ
હા તો એમાં પાછું જર્સી કાઢતી આવ્યું ઘડી ઘડી કાઢ
પણ પહેરી ન રખાય.
પછી બેઠી તાપે તો નો ટાઈટ મારે.
હે હા, એવું તો લે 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 તો ખરી વાર બહાર વી હતા બે હવા. તો ભાઈ તો બધા વીણો મીઠા જયદીપ ને બધા તો હજી અડધા આવે છે, હજી મારા મેહુલભાઈ ને બધા આવે છે. હારો હાલો ભાઈ, અત્યારે અત્યારમાં હે ને હવે વીણવાનું શરૂઆત કરી દઈએ. તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે દસ વાગી ગયા છે અને આવી ગઈ છે ચા. તો બધા હે ને ચા ને નાસ્તો ને એવું કરવા મીડા છે. જોઈ લો ખાઈ આમ જ બેઠા તો ઢૂંગું વળી.
તો હારું હથવારો તો હંધે ખાઈ કેટલી મજા આવે.
હા હાથવારો. હા નકર ભાવે નહીં ને પાછું. હા
તમારે એમ થોડા એકલા એકલા ખાઈ લઉં સોરા સોરા.
હા હા ઓ અમે સોરે સોરે ખાઈ લઈને પાછા બધું.
ખાઈ ગયો છો ને.
હા જોઈ લો ભાઈ, આમ જો ચાય લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે.
હા હા
હવે હે ને ભાઈ નાસ્તો ને એવું કરવા મળી ને આ રમેશ ને હે ને આપણે હાટું કાંઈ નહીં વધવા દે. બે ભરું તો ભૂખડ હે આવ કા.
આપણે
હા સમજો હંધાઈ ની વાંહે બેઠો સમજો તમે અડધું અડધું ખાઈ લો ને તેવો હું શરૂઆત કરું.
તમે વેલા ન આવો.
ખાઈ તમે એમ નહીં.
હા કાયમ તમારે સમજો દરરોજનો મારો વિડીયો જોઈને તમે ખાસ કરીને બધે કમેન્ટ કરજો કે જોવો એમ નહીં હું વિડીયો શૂટ કરતો તેવા આવડા બધે ખાતા હોય કે ન ખાતા હોય.
હા તે ભાઈ માણસ થોડી ખબર છે પેલા ખાઈને પછી વિડીયો ઉતારે એમ.
મારે હવે છેલ્લે હંધે ને છેલ્લે ખાવાનું હોય.
સમજો આ પડીકા તમે ખાઈ ખાઈ લીધા તો તમે
એ આમાં ઠેલવેલા હે ખાઈ ખાઈ લીધેલા નહીં કાં તો વળી એને બેન વળી દોઢી થાય હે ના.
પેલા ખાઈ લે પછી નિરાંતે વિડીયો ઉતારે માણસ થોડી ખબર હોય.
હા હા એ હા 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 હવે મારે ખાધેલું હોય ન ખાધું હોય મારે તરત ખબર પડી જાય બધાને.
હે
ખાસ કરીને તમે બધા કમેન્ટ કરી દેજો, બધાને બધાને ખબર પડી જાય.
માણસ તો ન પડે અમને પડી અમને
તમે પૂરું કરી નાખી.
જો જો આમ કાયમ આમ કહેતા હોય તો એ હું લેવા કહેતા છે, તમને બધાને ખબર જ હશે.
હમ એ કોઈને માણસને એમ લાગે નહીં કે ખાધેલ નહીં એમ.
ખાસ કરીને બધા હે ને કમેન્ટ કરી દેતા મારે હંધાઈ કરતા ઓછો નાસ્તો કરવાનો હોય કે નહીં એમ.
હા માણસને એમ લાગે નહીં કે ખાધેલ નહીં એમ, એટલે બેન એમ બોલે.
હા હા કાયમ કોઈ ન બોલશે, કાયમ કાયમ ન બોલે હો.
કાયમ તિહાડું જ બોલ્યા, અમને ન ખબર અમે કાયમ કઈ છે.
આમ જો આમ જો આમ જો વાતું કરતા જાય ને ખાતા જાય, એને એમ કે આપણે ઘડીક વાર વાતો કરાવું ને તો પૂરું કરી નાખીએ એમ.
બસ હવે નાસ્તો કરો મારો.
એવા હે બોલો. હવે હું નાસ્તો કરી લઉં. જો મારી ચાય અહીંયા આવી ગઈ છે, અહીં નાસ્તો છે. તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે ને બધા આવી ગયા છે એમ જમવા. શું ખાય એડી?
હેરડી ખા અવિનાશ હાટું ફરતે ને તો એક બટકું ભર લો એમ.
હા હા ભલે ભલે.
હાલો ખાવા બપોર કરવા, ખાવાની બપોરા કરવા.
હા શું છે, શું બનાવ્યું?
હા કઢી
તમે કઢી જ ખવડાવ છો આમને
કઢી સિવાય મજા નહીં.
મજા નહીં. શું કઢી છે આ? એ થોર હે પટકીમાં નાખી જાગડું પછી કરી
આહા
મોઢું આવી જાય તો શાક લાગશે તીખું. તો જો ભાઈ બધા ખાવા આવ્યા છે અને ભાઈ કઢી બનાવેલી છે આજ. કાબા શું કરો બા?
બખન થઈ ગયા.
ખાવા બેઠી હી ભાઈ. આ મેહુલ સમજાય, મેહુલ માડું બગાડતો હો.
કેમ
કોને ખબર કડી ભાઈ ક્યાંક.
કઢી કરો એટલે પછી મોઢું જ બગાડે ને.
હા તે હું હું તો એની સમજાઈ રહી.
છે
હું કામ મેહુલ ને હું છું એમ.
હા એવું એમનું ભાઈ.
હા
જો કઢી હારી નહીં બની, હારી નહીં બની મેહુલ? હારી હે ઠેક તો વાંધો નહીં ભાઈ. બધા ખાવા હા ખાટે લાગી છે. અને હાલો ભાઈ હવે હે ને ખાવાનું છે તો ખાઈ લઈ. હાલે એવું ખાવા હાલ. એવું તો અમારે જોતા આ બાજુ રમેશ ની બધા બેસી જાય. કેમ રમેશ હેન શાકે હે કાલે અમારે તો આજ તમારે દૂધી. હા દૂધી ખાઈ ખાઈને બુદ્ધિ લાવો. હા ઈવડાને બુદ્ધિ નહીં ને દૂધી ખાય છે. અને હંસા ભાભી હંસા કે રીંગણા બટાટા.
રીંગણા બટેટા. હા,
વાહ વાહ, ઘરે આવી જાય ને રીંગણા બટાટા લાવ્યા છે. એ સાચી વાત છે.
આ ઈને વો ઘીરેલા અહીંથી ખેડૂ આપ્યા હે ઈ.
તો અહીંથી નહીં પાહા ઠેક એટલે ભાઈ રીંગણા આ બટાટાની તો શીરું આખી એમને.
હા, શીરું શાક કર્યું.
વાહ, બટાટાની શીરુંનું શાક કરે છે. જો ભાઈ એવું છે. અહીંયા ભાઈ વાલોલનું લા. હા જો ભાઈ બધા તો હંધા હે ને બેસી જાય ખાવા. આપણે છે ને આપણી જગ્યાએ જઈને ખાઈ લે. તો ફેમિલી મસ્ત મજાના જમી લીધા છે અને જમીને પછી હે ને આપણે કામ ઉપાડ્યું છે બનતર ભેગું કરવાનું, બનતર લેવાનું. જોઈ લે આમ જો.
જંગલમાં જાવું કરતા બનતર લેવા હારા.
હે
જંગલમાં જાવું કરતા બનતર લેવા હારા એમ.
નકર ક્યાંથી તમે જંગલમાં ગયા?
હે કાટમાં ગોતવા ગયા બનતર ત્યાં ધીરાજ નતો હોય એટલે એટલે લઈને આવ્યા પછી.
ક્યાંથી ગયા? હા એ હા. આયો જો ભાઈ ભરતભાઈ ની તો કોળ લે કા ભરત? હા આમ તો જઈ દઈએ ભલા પણ અહીંયા અમારા હંસા ભાભી તો દાઈજમાં દાઈજમાં કાઢે આમ જો. એટલે દાજ ચડે, એટલે દાજ ચડે. અને હેને ભાઈ તો અહીંયા હેને ટ્રેક્ટર આખું હેને કમ્પ્લીટ ભરી દીધું છે ભાઈ. જોઈ લ્યો મસ્ત મસ્ત. શું કરે? બંતલ ભરે? હા રોનકભાઈ ટ્રેક્ટર રાખે છે તો કા રોનક? તો ફેમિલી હવે આપણે આ બસ જોઈ લઈ. બા નહીં બધા જોઈ ભરે છે કાબા. શું કરો?
આ બણ તમારી આ કપા વીણવા આવ્યા બણ તણ તો જોઈ કે આ થોડું ઘર છે ત્યાં ખેડૂત કાઢેલું હોય હાથ્યું ઈ પી ફેરો ભરી નાખ આવે બિચારા.
હા
તો ખારા હોય તો જાય, ન જાય તો આપણે ઉપાડી લીધા પડે એવું હોય બેટા.
ઠેક ઠેક. હા નકર ન થાય કોની. હા તો જો ભાઈ બંધનની કોળી ને એવું બધા કરવા મીડા છે. અને બપ્પા અહીંયા ખડકતા જાય છે કહું બા. હા જોઈ લો ભાઈ આખું ટ્રેક્ટર ભરી દીધું છે. જોઈ લો મસ્ત મસ્ત.
ઉલાળો થઈ આવે ઓલામાં.
તો ભાઈ હે ને બંતર ને એવું ભરવા મીડા. આ બધું મારા બેન ને શું બેન શું કરો?
હા બંતર કાઢી <laughs>
હા હા અહીંયા સોની ની એમ હું સોની
હાલો હાથી કાઢી.
હાથીઓ કાઢો એમ ને. આ મમતી ની તો કાંઈ જ આમ તો મમતી તો ઠેઠ અહીંયા આમ જો.
આમ દવો
હા
દવો કારેલા હે.
શાક કરો, તોડી લો થોડા, તોડી લો તોડી લો.
મને ભાવતું નહીં, નહીં ભાવતું નહીં.
તો ભાઈ તો સોની બધા અમારા ઢેગલા માં છે ને હારી હારી હાંઠીઓ કાઢે હતો આવી ખોટી વાળી ડાયરેક્ટ કોળી નાખવા થાય ને ચૂલે એમ કાબે. હમ એ તો કોળી અંબાવા મીડા છે અને બધે તો ભાઈ નાખવા મીડા છે. આગળ છે ને ભાઈ હમણાં છે ને આ ટ્રેક્ટર આખું ભરી દેવાના છે આવડે.
ટ્રેક્ટર તો ભરી જ દેવાનું હોય ને,
હા ભરી જાય એટલે પછી રે તમે ઉપાધિ નહીં તોય ખોટી જાય.
તોય ખૂટી જાહે.
આમ જો કોળી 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 કરી નાખ્યું તો આખડે આખું ટ્રેક્ટર હો ભાઈ ફિક્સ ફિક્સ ફિક્સ. જોઈ લ્યો ભાઈ.
તો એટલે આખું ટ્રેક્ટર ભરાઈ ગયું જો કમ્પ્લીટ. તો ફેમિલી હે ને બધા થઈને હે ને ભાઈ જો આમ જો આખું ટ્રેક્ટર ભરી દીધું હે, લ્યો ખડકી દીધું હો ભાઈ. હે આખું ટ્રેક્ટર ભરી દીધું, વાહ, પાંચ મિનિટમાં.
આખું ટ્રેક્ટર ભરી લીધું પાંચ મિનિટમાં. હા
હા આવું કામ ને શરૂ કર્યું ને બંધ બંધ વ્યવહારનું.
ના રે, કામ શરૂ કઈ નહીં કર્યું, આ તો બારવા હાટું.
ઠેક મેં કીધું કપા મૂકીને હે ને નવું કામ કામ કરવા લાગી ગયા હે તો બધા જો આમ.
નહીં નહીં, નવું કામ નહીં કર્યું.
હે હા
પપ્પા મૂકીને બપોર કરવા આવ્યા કે નહીં, તો ગાય કે ખાઈને ઠામડા ઉટકે ને ટ્રેક્ટર ભરી લીધું.
એવું હે.
હા
હા જો ભાઈ જો ભરી લીધું હે.
થાકી જા ભાઈ, થાકી જા, પાણી પી આવી.
હે હા પાણી પાણી પીવો, જાવ જાવ ખાઈ ખા. હા હા ભર ભરી લીધો ને, જાઓ હવે પાણી પાણી પી આવો. કાવો હા જાવ જાવ છે ને ખાઈ ખા પાણી પી આવો પાણી.
મેં ભીરો
હા હા જાવ જાવ.
પપ્પાને કેમ મેં ભીરો કે
હા હા હે તે પીધું પાણી? હે પી ગયો? હા તો ફાઇનલ હે ને ભાઈ તો આખું એક ટ્રેક્ટર ભરી લીધું હે કમ્પ્લીટ. તો હવે હે ને ભાઈ થોડીક વાર બેસ્યું, આરામ પોરો ખાવું, પછી હે ને કપા વીણવા ભાગશું પાછા. તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે વીણવાનું થઈ ગયું પૂરું. અત્યારે ચાર સાડા ચાર વાગ્યા છે, પૂરું થઈ ગયું છે. આ બધા તો કાપા નાખવા મીડા. હો વેલાર પૂરું થઈ ગયું.
હા, ભલે પૂરું થઈ ગયું તો હું.
હા હા ભાઈ છે ને વહેલા પૂરું થઈ ગયું, કોઈ જ નહીં કાં.
હા
હા હા તો ભાઈ બધા હે ને નીકળી જશે અને હે ને હજી તો આમ તો તમે વાટે ઊભો રમેશની એમ તો ગાંડી કાઢવા મીડા જો.
હા, મેહુલ ભાઈ તો જો વાટ જોવે છે, મને કે કેવું કામ નાખવા આવું. હાલો
અમે બધા હે ને ભાઈ કાપા નાખી દઈશ.
ઓલો બાવળી થંદર પાડવું છે.
કેમ શેનો હે બાવળી? કયો બાવળી પીડમ જો તો કવડો મોટો નતો. અરે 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 હા બળજા લ્યો, આ બળજા એક અહીંયા એક બળજો બેઠો છે અને એક અહીંયા બેસે.
બળજા તો દેખાય, ગરઢા થઈ ગયા આમ તો ગરઢા થઈ ગયા.
મને બાવળીયો કવડો મોટો સમજાય, બહુ મોટો છે. તો ફેમિલી મારો દીકરો આવી ગયો છે. કાં આવી ગયો? આમ જો તાર મોઢું ને બોઢું ને આમ જો મારે ઘરે શરદી થઈ ગઈ ને, મમ્મી ગાડી લઈને જાય તો મમ્મી. હારો હાલો ભાગું ને ઘેરે હવે. હાલો કે હાલો બધા ઘેરે, તમારે આવું છે કે તો પાણી પીવું? તો કીધું મારે તો પાણી નાંડો લઈને જાય છે કા.
હા, સા બનાવે થાય પાણી.
હા હા હારો હાલો ભાઈ. તો હવે ને ભાઈ ભાજી ઘેરે અમારા ભાઈ આવી ગયા ને એવું ને તેલ લીધો કાં. હમ તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે ઘેરે બી આવે છે અને આજ વહેલા રહેવા ને તે બધા હે ને નાવે ધોવાનું ને એવું કરે ભાઈ, બધા લુગડા ને એવું ધોવે છે. અને મારે ભાઈ નાવાનું હોય ને તે બાને કીધું એ ગરમ પાણી મૂકવાનું કાબા.
હા, આગળ ગરમ પાણી કરી દો બટા. આ તો ત્યાં હોય ને નાઈ નાખાય, ના હોય એનું ઊનું પાણી કરી.
હા કરી નાખો કરી નાખો હાલો. હા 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 તું નાયો? હા વાહ.
કેમ મારો દીકરો કેમ
હા હા ટ્રેક્ટર તું નાયો? આમ કરતા મારે હમું તો મારે હમું તો મારે હમું.
બાઈ નવરાયો કેમ કે તો
આ કોના લુગડા હેલા? તારા નહીં, દચન ના હે કોના હે ને?
તો ભાઈ અમારા આવું ભાઈ નાઈન ધોઈને તૈયાર થઈ જાય. હજી સામે હંધાઈ લુગડા ને એવું ધોવે. આપણે હે ને ભાઈ પાણી ગરમ થઈ જાય ને તો ફટાફટ નાહી આવી. તો ફાઇનલી હે ને ભાઈ આપણે હે ને રસોઈ બનાવવા મળી છે અત્યારે. કાબેન રોટલા બનાવવા માંડ્યા અમારે બેન આજ વહેલા વહેલા. કાબેન હા હા તો એવું છે ને.
હા, વેલા આવી જાય કે નહીં તે વેલા રોટલા બનાવી નાખવાના.
અહીંયા તો અમારે જોતો આ જોતો કાંઈક નું કાંઈક ખોલાતી જ હોય, ખોલતી જ હોય.
બેન ને રાંધવા દેવાનું ભાઈ.
ટોપિયું ને એવું.
ઠેક હે બેનને જ રાંધવા દેવાનું.
હો ભાઈ, આ બેન ને રાંધવા દેવાનું. હા,
હા હા તે બરોબર છે, ઈ જ લાગની હો બેન તો.
મારો વારો પાડે હમણાંથી.
બેન ને થોડી ઘેર રાખવી.
હે
એને હાથે કાંઈ કાંઈ બેહાડ દેવાના.
હા બેહાડી જ દેવાની. હા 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 તે શીખવાડવું પડે કોઈ.
બેન ને થોડી ઘેરે રાખવી, એને હારે મોકલવી તો શીખવાડવું પડે બેટા.
હા શાક ને એવું બનાવતા તો કમ્પ્લીટ એને આવડી ગયેલું છે. હવે હે ને રોટલા ને એવું બનાવવાનું બાકી હોય તે જો આ હંધુ શીખી છે બેન.
હાલે બેટા.
આ જો હરખો જ છે.
આમ જો આમ અડધો લોટ બહાર જાય અહીં જરા હું શીખે જા જા
એ તો ઢોળાય હતી.
હું ઢોળાઈ હતી એમ કઈ હાલતા છે ઢોળાઈ નો હાલે કઈ.
રોટલો ગોળ થાય કે એમ જોવાનું હોય.
રોટલાનું ન દો ને કઈ ઢોળાવું ન દવે, ચોખાઈમાં ધ્યાન રાખવું પડે.
ઈ તું દોરો તો ને તારે હું એટલે નકર કારે નો ઢોળાય.
જાય. સારું હાલો ભાઈ, તો શાક બનવાની તૈયારી થવા મળી છે અને હવે હંધુ છે ને ભાઈ કમ્પ્લીટ થવા માંડ્યું છે. તો હવે હે ને પછી રસોઈ ને એવું બધું બની જાય ને પછી ખાઈ લેવું. તો ફેમિલી હજી રસોઈ બની ગઈ છે ને અહીંયા અમારા હંસા ભાભી તો બહુ લાડીને ઘોડે બેસી ગયા. કેમ એમ હેરકા ભાઈ તમે આવ્યા એટલે ત્યાં આવી.
ટાઈટ આવી ગઈ.
હવે તો મોઢું પણ બહુ મલક રકા ભાઈ તમે હતા નહીં કે કોઈ જે દાંત જ નહીં કાઢે બોલો તો કે દી આવશે કે દી આવશે એમ કરતા. હા હમણાં બે જમણથી એમ જોતા મોઢું તો આજથી તો મોઢું તો ફૂલી ગયું લ્યો. હા
ઘરેલા એમ ઘરના આવે તો ન ફૂલે.
હા તો જો ભાઈ હંધી રસોઈ બનાવવાની તૈયાર હાલે. દૂધ મોળાઈ ગયું છે અહીંયા અમારે ઘરે તે ને ભાઈ દૂધ મોળે છે. હવે દૂધને એવું સુધારવાનું કાલે છે ને ભાઈ બધી ઘરે છે ને મને એમ લાગે દૂધાના શાક બનવાના છે એમ. તો ફેમિલી મસ્ત મજાનું ખાઈ પીને વીએ છે અત્યારે આપણે હુવા અને આજનો બ્લોગ એ તે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.